આંગણવાડી ભરતી બે હજાર પચીસ એટલે કે આંગણવાડીમાં જોડાવા ઈચ્છુક બહેનો માટે સુવર્ણ તક. રાજ્ય સરકાર નવ હજાર ઉમેદવારની કરશે ભરતી, જાણો કેવી રીતે કરવી અરજી. આંગણવાડીમાં માનવબળ વધવાથી કુપોષણ ઘટાડવા, બાળ મૃત્યુદર નિયંત્રણ લાવવા અને સ્થાનિક કક્ષાએ આરોગ્ય પોષણનું સ્તર સુધારવાનો ધ્યેય સફળ થશે. મહિલાઓ આગામી તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ઈએચએમઆરએસ વેબ પોર્ટલના માધ્યમથી ઓનલાઈન અરજી કરી શકશે. સ્થાનિક કક્ષાએ આરોગ્ય અને પોષણનું સ્તર ઊંચું લાવવા માટે આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. જેમાં આંગણવાડી ભરતી બે હજાર પચીસ વિશે વાત કરીએ તો વિકસિત વિકસિત ભારતના નિર્માણમાં સમાજને આર્થિક રીતે વધુ સક્ષમ બનાવવામાં મહિલાઓની ભૂમિકા એક અજોડ ઉદાહરણ બની રહી છે. ગુજરાત સરકાર દ્વારા સંચાલિત સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની નવ હજારથી વધુ જગ્યાઓ પર માનવબળની જાહેરાત કરવામાં આવી છે. આંગણવાડીમાં માનવબળ વધવાથી કુપોષણ ઘટાડવા, બાળ મૃત્યુદર નિયંત્રણમાં લાવવા અને સ્થાનિક કક્ષાએ આરોગ્ય પોષણનું સ્તર સુધારવાનો ધ્યેય સફળ થશે. આ તક રાજ્યની અનેક મહિલાઓને સ્વાવલંબી બનાવી પોતાના ઘર આંગણે જ રોજગારીની તક આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન તથા મહિલા બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાના નેતૃત્વમાં ગુજરાતની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. કુપોષણ ઘટાડવા, બાળ આરોગ્ય સુધારવા અને સ્થાનિક સ્તરે મહિલાઓને રોજગારી આપવા રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ છે. આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોની જગ્યાઓ પર કામ કરવા ઈચ્છુક મહિલાઓ આગામી તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી પોર્ટલના માધ્યમથી ઓનલાઈન અરજી કરી શકશે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓનલાઈન માહિતી ભરવા માટે જરૂરી સૂચનાઓ અને ડોક્યુમેન્ટ, જેમાં અરજદાર પોતાના વિસ્તાર, ગામ અથવા વોર્ડની આંગણવાડી કેન્દ્રોની ખાલી જગ્યાઓ ઉપર જ અરજી કરી શકશે. અરજદારની ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. જન્મ તારીખના આધાર પુરાવા માટે લિવિંગ સર્ટિફિકેટ તથા ધોરણ દસ અથવા તો બારનું ક્રેડિટ સર્ટિફિકેટ જોશે. સેલ્ફ ડિક્લેરેશન અથવા તો સ્વઘોષણા પત્રકની જરૂર પડશે મિત્રો. મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર, ત્યારબાદ જાતિનો પુરાવો દર્શાવતું પ્રમાણપત્ર, ધોરણ દસ પાસની અસલ માર્કશીટ, ધોરણ બાર બાર પાસ કર્યાની અસલ માર્કશીટ, ત્યારબાદ સ્નાતક અને અનુસ્નાતક તમામ સેમિસ્ટરની અસલ માર્કશીટ દરેક પ્રયત્નની માર્કશીટ સાથે અપલોડ કરવાની રહેશે.
ત્યારબાદ વિધવા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો જ મિત્રો તેની જરૂર પડશે. આંગણવાડી તેડાગર તરીકેના અનુભવ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તેને જોડવાનું રહેશે મિત્રો. સ્થાનિક કક્ષાએ આરોગ્ય અને પોષણનું સ્તર ઊંચું લાવવા માટે આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. ગુજરાતમાં જાહેર કરવામાં આવેલી માનવબળની કુલ જગ્યાઓમાંથી સૌથી વધુ કચ્છ જિલ્લામાં છસો ને ઓગણીસ, અમદાવાદમાં મહાનગરપાલિકામાં પાંચસો ને અડસઠ, બનાસકાંઠામાં પાંચસો ને સુડતાલીસ, આણંદમાં ત્રણસો ચોરાણું અને મહેસાણામાં ત્રણસો ને ત્રાણું જેટલી મહિલાઓની પસંદગી કરવામાં આવશે. અહીંથી ફોર્મ ભરી શકાશે કે આ જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરવાની પદ્ધતિની માર્ગદર્શિકા એટલે કે E H R M S dot Gujarat dot government dot ઇનની website પર મૂકવામાં આવશે. આંગણવાડીમાં અરજી કરવા માટે ગ્રામીણ સ્તરે કામ કરતા વીસી મારફતે પણ ફોર્મ ભરી શકાશે. આ જગ્યાઓ માટે અરજી કરનાર મહિલાઓની જિલ્લા પ્રમાણે મેરિટ આધારે પસંદગી કરવામાં આવશે. સાથે જ અગાઉ આંગણવાડીમાં તેડાગર બહેનોની જગ્યા પર દસ વર્ષ કે તેથી વધુ વર્ષનો અનુભવ હશે તેમને આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી કરવામાં અગ્રતા આપવામાં આવશે. મિત્રો, આ શૈક્ષણિક લાયકાત છે જરૂરી. તો મિત્રો, અત્રે ઉલ્લેખનીય છે કે આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાર અથવા ધોરણ દસ પાસ, માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા બે વર્ષનો કોર્સ પાસ કરેલ હોવો જરૂરી છે. આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ કરવામાં આવી છે. આ માનો માનદ સેવા અરજી કરવા માટે અઢારથી તેત્રીસ વર્ષની ઉંમર હોય છે તે મહિલા જ અરજી કરી શકશે. પસંદગી પામેલ મહિલાઓએ સંકલિત બાળ વિકાસ સેવાઓની યોજના હેઠળ છ વર્ષથી નાના બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ તથા કિશોરીઓનું આરોગ્ય અને પોષણનું સ્તર સુધારી ગુણવત્તાસભર બનાવવાનું સેવાકીય કામ કરવાનું છે. મિત્રો, સ્થાનિક કક્ષાએ આરોગ્ય અને પોષણ સ્તર વધુ ઊંચું લાવવા માટે આ બહેનોની ભૂમિકા ખૂબ જ અગત્યની સાબિત થશે. તેમના દ્વારા લાભાર્થી જૂથોને પોષણ સહાય, માતા અને બાળકોને સંભાળ, અનૌપચારિક પૂર્વ પ્રાથમિક શિક્ષણ, આરોગ્ય વિષયક સેવાઓ જેવી કામગીરી કરવામાં આવશે. આ કામગીરી કરવાની રહેશે, જેમાં આંગણવાડી કાર્યકર તેમના પોતાના જ રહેઠાણ વિસ્તારમાં સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત કાર્યકર તરીકે કામગીરી કરવાની હોય છે. આ કામગીરીમાં મુખ્યત્વે જન્મથી ત્રણ વર્ષ સુધીના બાળકનું નિયમિત વજન, ઊંચાઈ, આરોગ્યકર્મી સાથે રહીને આરોગ્ય તપાસ તથા ટેક હોમ રેશન પૂરું પાડવાનું હોય છે. આ સિવાય બે સમયનો ગરમ નાસ્તો, પૂર્વ પ્રાથમિક શિક્ષણ, સગર્ભા તથા ધાત્રી માતાને પોષણક્ષમ આહાર આપવાનો હોય છે. આ ઉપરાંત તેમના આરોગ્ય તપાસ, રસીકરણ, કિશોરીઓને આરોગ્ય શિક્ષણ તથા ટેક હોમ રેશન આપવાનું હોય છે. તેડાગર બહેનોએ આંગણવાડીની સ્વચ્છ રાખવા, પૌષ્ટિક નાસ્તો તૈયાર કરવામાં અને બાળકોને સુરક્ષિત રીતે લાવવા લઈ જવાની જવાબદારી પણ નિભાવવાની રહેશે.